પ્રવાસન ધામ તરીકે નિખરી રહેલા ધરમપુરના અફાટ પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા પાંગરબારીના વિલ્સન હિલના વિકાસ પાછળ સરકારે કરોડો રૂપિયાનું આંધણ કર્યું છે, પરંતુ અહીં કુદરતના નજારાને જોવા, જાણવા અને માણવા આવતા પ્રવાસીઓમાં તંત્રની લાપરવાહીને લઈ નિરાશા વ્યાપે છે. અહીં તળાવ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરાયા બાદ ચોમાસામાં એકેય ટીપું પાણી સંગ્રહિત થતું નથી. ચૌદ જેટલી પાકી દુકાનો લાંબા સમયથી હરાજી વિના પડતર રહેતા સરકારે મોટી આવક ગુમાવવી પડી રહી છે. રાજાશાહી સમયની આકર્ષક છત્રી સાફસફાઈ અને કલરકામ માંગી રહી છે. વિશાળ ગાર્ડન માવજતના અભાવે ઉગી નીકળેલા ઘાસચારા અને આડેધડ વિકાસ પામેલા છોડવાઓને લઈ જંગલ બનવા તરફ ધસી રહ્યો છે. નિંદ્રામાં પોઢેલું પ્રવાસન વિભાગ અને જવાબદાર તંત્ર સવેડા ચેતનવંતુ બને એવી પ્રવાસીઓ આશા અને અપેક્ષા સેવી રહ્યા છે.
ભાઈ, શું નામ તમારું?
કિરણ કિરણ સંન્યાસીંદા.
કિરણભાઈ, આ વિલ્સન વિશે તમે કંઈ કહેવા માંગો છો?
અમે સાહેબ કપરાડા તાલુકાથી આવ્યા અહીંયા ફરવા હારું ને બહુ ઘણા માણસો આવે અહીંયા ફરવા હારું.
હમ.
અત્યાર સુધી અહીંયા ઘણા માણસો આવે પણ આ કંઈક સુવિધા નથી અહીંયા. એમાં પાણી ટપક્યા કરે અને કંઈ રિપેરિંગ જ નથી ચાલતી હજુ સુધી. ઘણા માણસો આવે અહીંયા, બધું આજુબાજુમાં છે માણસો, દુકાનને એવી, પણ અહીંયા કંઈક આનું મતલબ હજુ સુધી જે રાજા રજવાડામાંથી બનાવેલું હશે તેટલું જ, એને કંઈ કલર મારવાનું નથી આવ્યું કે હજુ કંઈ મતલબ હજુ સુધી કંઈ કામગીરી નથી થઈ એમ.
બરાબર. બરાબર.
આ અમે કપરાડાથી ફરવા હારું જ અહીંયા આવ્યા, પણ આ વરસાદ આવતો છે, બધું ભીનાયા કરે અહીંયા.
હમ.
કોઈક નાના બાળકોને એવા બધા આવે, કંઈ સુવિધા નથી એમ. એટલે અમારી સરકારને જ દરખાસ્ત છે કે અહીંયા કંઈક એવી પ્રવૃત્તિ કરે કે જેનાથી અહીંયા જે મુસાફરી ફરવા સારું આવે તે માણસોને કંઈક સુવિધા અહીંયા થાય એમ. બસ.
અંદર અંદર દુકાન બધી બનેલી છે તો એ ચાલુ થવી જોઈએ કે કેવું, કે એમ લોકોની માંગમાં શું છે?
હા, એ તો ફરતેથી દુકાને રહે તો સારું એમ.
હમ.
હવે આ બાજુ આ અહીંયા ચાર પાંચ દુકાનો છે, પછી એના પછી પેલી બાજુ કંઈક એવું કંઈક
બે દુકાનો અંદર બનેલી છે, બનેલી છે ચૌદ દુકાન,
નહીં.
બનેલી છે તો ચાલુ નથી
હા,
પણ ત્યાં બંધ હાલતમાં છે, તો ચાલુ થવી જોઈએ એવું કંઈ?
કરેલી.
ચાલુ થવી જોઈએ એવી તો અમે મતલબ અપેક્ષા કરતા છે એમ કે ચાલુ થાય તો સારું.
હમ.
બધા લોકો પ્રવાસમાં આવે તો ત્યાં જાય એટલે દુકાન પર, ત્યાં દુકાન બંધ. પછી સામાન અહીંયા લેવા આવે, પછી ત્યાં પહેલાં હજુ ફરવા જતા હશે. એટલે પેલી દુકાન છે ને આપણે ચાલુ કરવાના ઉપયોગ કરવાનો છે એમ.
હમ. બરાબર.
આપણે એમ તળાવ તો બનાવ્યો, પર અહીંયા આપણા પાણી જો જૂથ છે ભરાવ તો નહીં મળે. જેમ કે આપણા હમણાં તો વરસાદનો સિઝન છે તો પણ પાણી નહીં મળે. અને બાકી જેમ પાણી હોય તો એમ થોડો આવવાનો ફરવાનો ને એ બધું વસ્તુ બી વધારે દેખાય.
પાણી હોય તો આપણે
અને અહીંયા પેલી વાતાવરણ બી પાકો ખુલ્લો ને સારો દેખાય અને બધું એ બધું બી શાંતિ લાગે અને તે બધું લાગે. હાલમાં ચોમાસું બી છે તો પણ અહીંયા પાણી બિલકુલ બી પાણી નહીં મળે.
હે, પણ તો પણ પાણી નથી.
એટલે આવવાનું જો પહેલું બી નહીં મળે અને આ કોમ તો પહેલો બધું તાળા જેવું છે બધું.
તાળાબ બી બતાવો ને, બહાર તાળાબ બી બનેલો છે આપણે અહીંયા.
જરૂર મને
સરકારે ગ્રાન્ટ બના પૈસા તો નાખ્યા પણ પાણી નથી.
પાણી હોય તો બહુ એમ સારો આનંદ આવી જાય ફરવાનો, ફરવાનો આનંદ આવી જાય એમ.
તમારા ફોનમાં પાણી જતો રહે હમણાં, નહીં તો.